ભેંસોના તળાવમાં છોકરીઓ નાય છે.
હવે તો મારા જીવતરમાં કોક પાણી આળો આવે ને તો મારી જિંદગીની વાડી લીલી છમ થઈ જાય.
માઈ પડવા દે.
અરે, આ છોકરીઓ નાય છે ત્યાં ઉપરથી ભાયડો ક્યાંથી પડ્યો?
ભાઈલો તો ઉપરથી જ પડે. અરે તમે બધી મને મારો ઈ પેલા મારો એક ખુલાસો સાંભળી લ્યો. આ તમે બધી નાતી હતી ને તો મને ઈ ખાતરી કરવાનું મન થયું કે આ નાય છે ઈ છોડ્યું છે કે ભેંસું છે.
એટલે તું ઊભો જોયા કરતો હતો.
અરે હું હંતાઈને ક્યારનો જોતો હતો કે આ નાય છે ઈ છોડ્યું છે કે ભેંસું છે.
મારે
આ આજ લગી મેં ભેંસું ને જ નાતા જોઈ છે, આ પહેલી વાર છોડ્યું ને નાતા જોઈ હો. હવે મારો તમ તમારે આઈને મીઠો માર મારો. અરે હો, મારી લ્યો મારી લ્યો. અરે છોડ્યું ના હાથનો માર ખાઈ ખાઈને તો હું રીઢો થઈ ગયો છું. રાધા રાધા, તું મારે છે ને તો મને આખા શરીરે ગદગદિયા થાય છે, અને તારો હાથ કૌશિકા મારા હૈયા પર પડે છે ને તો મારો માયલો જાગી ઉઠે છે. અરે તારો હાથ તો પકડીને પૈણી જવાનું મન થાય એવો છે.
તારે જો પરણવું હોય ને તો માર મારા બાપુ ભૂંડા ભાને.
હા હા, આ તે મળીશ તારા બાપ ભૂંડા ભાને હું મળીશ, પણ પેલા તું તો આ પાણીમાં ખખડીને પૈણવાની હા કહી દે.
હા પાડી દે ને,
હા કહી દે કહી દે, આવો ઉપરથી પડનારો પાણીવાળો નહીં મળે. હે હે હા પાડે છે ને, સાચી હા પાડે છે ને?
હા પાડી દે ને.
જોજે હો, મજાક નથી કરતી ને? હા, બાકી મજાક મને પસંદ નથી. બાકી શું નાનપણથી મારો છાકો પડી ગયો છે કે કોઈ મારી મજાક તો કરતું જ નથી. અરે પૈણવાની વાતમાંય મજાક નહીં, સાચી આ હો.
હે પ્રભુ, હે દીનદયાળ, હે મારા જેવા દુખિયાના બેલી, આજે એભલની આફતમાંથી બચાવી લઈશ તો હું તને સવા શેર ઘીનો દીવો કરીશ. પણ જો એભલની આફતમાંથી બચાવી લઈશ તો, નહીતર આપણો સોદો ફોક. અરે ઘીનો દીવો તો શું, પણ તેલનું ટીપું નહીં ચડાવું. પ્રભુ, તું તો દયાળુ છે, આજે એભલથી બચાવી લેજે મને, એભલથી બચાવી લેજે.
કેમ શેઠ?
અરે ઈ તો હું છું ભોકાભા ગોકાભા હોકાવાળા.
સારું થયું તમે આવી ગયા.
હા
હવે તમે ફિકર નહીં કરતા શેઠ, અમે તમારી હવેલીની ચારે બાજુએ સૈનિકો ગોઠવી દીધા છે.
હા હા, હવે તમ તમારે હવા મણની તળાઈમાં હુઈ જાઓ.
નહીં સુવાય, નહીં સુવાય, કોઈ રીતે નીંદર નહીં આવે.
હા હા, નીંદર નહીં આવે?
તો એક કામ કરજો કે તમે આખી રાત મંજીરા વગાડજો.
હા બોલો. મંજીરા?
હા
હા, અને તમે એવા જોરથી મંજીરા વગાડજો કે અમને સંભળાયા કરે.
હા
તમારા મંજીરા બંધ થશે એટલે અમે આમ સમજી જશું કે એભલ આવી ગયો.
હા, અને અમે ઝટ આવી અને એભલને ઝપ્પે કરી લઈશું.
હા,
સમજી ગયા ને?
હા,
યાદ રાખજો, મંજીરા.
મંજીરા મંજીરા
હા.
સમજ્યા ને?
મંજીરા મંજીરા.
શું યાદ રાખવાનું કીધું? મંજીરા.
હા,
અને મંજીરા જોરથી વગાડવાના, અમને સંભળાય એવા, અને સાચા વગાડજો. મને મજાક પસંદ નથી.
લઈ ગયો, લઈ ગયો એભલ, બધું લઈ ગયો.
એ નગર શેઠ, તારો માલ તો તને પાછો મળી ગયો, હવે શેના મંજીરા વગાડે છે? અરે તારા મંજીરાએ તો અમારા મંજીરા વગાડી દીધા ઘેલ આગ્રા.
મારી લ્યો, મારી લ્યો, બધાય મારી લ્યો.
અરે પણ શું કામ હવે મંજીરા વગાડો છો?
શું કામ વગાડું છું? શું કામ વગાડું છું?
આ તમે મને હાચો લફો માર્યો?
હા
આ તે મને હાચો લફો માર્યો?
હા હા.
હે? અરે હું ભાઈડાના હાથનો કોઈ દી લાફો ખાતો નથી. છોકરી હોય ને તો ઠીક, બાકી શું નાનપણથી મારો છાકો પડી ગયો છે. કોઈ મને ખોટો લાફો તો મારતું જ નથી, હાચો જ મારી લે.